અમરેલી જિલ્લાના બગસરા બજરંગદાસ બજરંગદાસ રિપીટ અમરેલી જિલ્લાના બગસરા બજરંગદાસ બગદાણાવાળી જગ્યાના મુખ્ય સેવાભાવી મંજી બાપુનું અવસાન થયેલ, જેમાં ભક્તિ અને સેવાની નોંધ બગસરાના સેવાભાવી ગ્રુપ દ્વારા ભરતભાઈ કેસર સિલેક્શનની ટીમ દ્વારા પંખીઘર પાસે આવેલ બજરંગદાસ બાપાની મઢુલી પાસે બાળકોને સાત્વિક ભોજન કરાવેલ. અહેવાલ કિરીટ જીવાણી.
ના નિમિત્તે શ્રી બજરંગદાસ બાપા બગદાણાવાળા, ત્યાં આપણે મંજી બાપા જે આજે પંદર દિવસ થયા રામશરણ પામ્યા છે, તે નિમિત્તે અમે આજેના રોજ ગુરુવારે આ બાપા સીતારામ સાતલડી ગ્રુપ નદીને કાંઠે આજે બટુક ભોજન રાખેલું છે અને ત્યાર પછી રાત્રે સંતવાણી રાખેલી છે. બજરંગદાસ બાપાની જય.